નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભગવાન શ્રીરામ જન્મભૂમિ તીર્થ પ્રાણ પ્રતિષ્ઠા ઉજવણીના ભાગરૂપે Vadodara મધ્યસ્થી જેલના બંદીવાનોએ ઉમંગ અને ઉત્સાહથી પોસ્ટકાર્ડમાં વર્ણવેલી લાગણી અક્ષરશ અયોધ્યા મોકલવાનું આયોજન કર્યું છે. જેલના યુવા અધિક્ષક જગદીશભાઈ બાંગરવા, ડીવાયએસપી મુકેશભાઈ ચૌધરી, વેલફેર ઓફિસર મહેશ રાઠોડે સૌનો ઉત્સાહ વધારીને જેલના ધારાધોરણો પ્રમાણે મંજૂરી આપી. ભગવાનના ચરણોમાં માથું નમાવવા માટે દરેક કેદીએ પોસ્ટકાર્ડ લખ્યું છે, જેમાં 400 મુસ્લિમ કેદીઓ સહિત કુલ 1800 બંદીવાનોએ રામ મંદિર ટ્રસ્ટ અયોધ્યાને 1800 પોસ્ટકાર્ડ લખી ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે. આ કાર્યને વેગ આપવા માટે શ્રી રામ ભગવાન પ્રત્યેની આસ્થાને લઈને વિધિવત પૂજા કરાવી રાષ્ટ્રીય સમાજ સેવિકા નિધિબેન બ્રહ્મભટ્ટના હસ્તે અને મુકેશસિંહ રાજપૂત, રણજીતસિંહ રાજપૂત, કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગ દ્વારા બંદીવાનોનો ઉત્સાહ વધારી પોસ્ટકાર્ડ અયોધ્યા મોકલી આપવામાં આવ્યા છે.